નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, abc classes Gandhinagar ની આ યુટ્યુબ ચેનલની અંદર આપ સર્વે વિદ્યાર્થીઓનું હાર્દિક સ્વાગત છે. ટાર્ગેટ 24ની આ બેક ટુ બેક સિરીઝની અંદર ફરીથી આપનું સ્વાગત છે. આજે આપણે સામાજિક વિજ્ઞાનની અંદર સેક્શન એ, જેનું પેપર નંબર 2 જે છે, એનું સરસ મજાનું સોલ્યુશન કરીશું. પેપર 1 મુકાઈ ગયું છે, ના જોયું હોય તો રિક્વેસ્ટ છે કે તમે જોઈ લેજો. અને એની અંદર ઘણા બધા વિદ્યાર્થીઓએ કોમેન્ટ કરી કે તમે બહુ સરસ મજાના જે પ્રશ્નો જે છે એનું સંકલન કર્યું અમારા માટે, એ બદલ તમારો આભાર. તો એ બધા વિદ્યાર્થીઓને મોસ્ટ welcome. તો અહીંયા જે મુકાતા પ્રશ્નો જે છે એ ક્યાંક ને ક્યાંક તમારું વાંચન જે છે એ કેટલા લેવલ સુધીનું છે એની સામે પણ પ્રશ્નાર્થ ઊભા કરશે. એટલે તમારો કન્ટેન્ટ પણ અહીંયા સરસ મજાનો ક્લિયર થશે. જે પ્રશ્ન અહીંયા હશે એને રિલેટેડ પણ માહિતી આપતા રહીએ છીએ, જેથી કરીને એના કરતાં 2, 3, 4 ગણું તમારું જે કન્ટેન્ટ છે એ હજી મજબૂત બનશે. એટલે સોલ્વ તો કરીશું જ, સાથે સાથે અન્ય બાબતોની પણ આપણે ચર્ચા કરતા રહીશું. તો આજે પેપર નંબર 2 સાથે ઉપલબ્ધ થયો છું અને આજે મસ્ત મજાના ક્વેશ્ચન છે, મસ્ત એટલે જોરદાર કક્ષાના ક્વેશ્ચન છે. શરૂઆત કરીએ તો સૌથી પહેલાં આપણને જોડકા પૂછે છે. અ વિભાગની અંદર લખેલું છે રોજડી, વાવ, જામે મસ્જિદ, મસ્કો વ્હાઇટ અને મોતી મસ્જિદ. ઓકે, સો આપણે એને સરસ રીતે જોડવાનો પ્રયત્ન કરીએ. તો હવે આ રોજડી જે છે એ પુરાતત્વીય સ્થળ છે. જેમ કે સુરેન્દ્રનગરની અંદર વાત કરીએ તો ત્યાં લીંબડી છે, એવી રીતે રોજડી છે, શ્રીનાથગઢ છે. તો એ આવેલા છે રાજકોટની અંદર. ક્યાં આવેલું છે? રાજકોટની અંદર. ઓકે, તમે પણ વિચારતા રહેજો કે તમને આવડે છે કે નથી આવડતું. તો એને હું રાજકોટ સાથે અહીંયા જોડીશ. પછી અહીંયા વાવ આપેલું છે અને વાવની અંદર આપણને અહીંયા ઓપ્શન છે ફતેહપુર સિકરી, અબરખ, મેરાયો નૃત્ય, રાજકોટ, ચાંપાનેર. એવી રીતે જામે મસ્જિદ છે, એવી રીતે મસ્કોવાઇટ છે, મોતી મસ્જિદ છે. વિડીયો સ્ટોપ કરીને જુઓ તમને કેટલું આવડે છે, ચેક તો કરો, કેમ કે આ જ સત્ય હકીકત છે. તો વિદ્યાર્થી મિત્રો, વાવ છે એટલે હું કોઈ પાણીની વાવની વાત નથી કરી રહ્યો. બોર્ડની અંદર પણ એકાદ વાર આવું પૂછાયેલું છે. આ હકીકત છે. વાવ જે છે, આ જે અહીંયા વાવ લખ્યું છે એ બનાસકાંઠા જિલ્લાની અંદર આવેલો એક તાલુકો છે અને એનો મેરાયો નૃત્ય જે છે એ બહુ પ્રખ્યાત છે. એટલે તમે જો અહીંયા અડાલજની વાવ, રાણીની વાવ શોધતા હોય તો નહીં મળે. એના માટે તમારે વાવને અહીંયા મેરાયો નૃત્ય સાથે જોડવું પડશે. છે ને જોરદાર કક્ષાનો પ્રશ્ન. એવી રીતે જામે મસ્જિદ છે, તો હવે આ જે જામે મસ્જિદ છે એને આપણે ક્યાં જોડીશું? જામે મસ્જિદ આપણી જોડે ફતેપુર સિકરી છે, અબરખ છે, અહીંયા ચાંપાનેર છે, કોલસો છે, ક્યાં જોડીશું જામે મસ્જિદને? તો વિદ્યાર્થી મિત્રો, આપણા 1થી લઈને 21 ચેપ્ટર સામાજિક વિજ્ઞાનની સંપૂર્ણ ટેક્સ્ટબુકને તપાસીએ તો ત્રણ મસ્જિદના નામ આવે છે. જામા મસ્જિદ, જામા મસ્જિદ, એના પછી છે જામા મસ્જિદ, 1 મિનિટ, ત્યારબાદ જામે મસ્જિદ આવે છે અને જામી મસ્જિદ આવે છે. આવી ત્રણ મસ્જિદના નામ છે. તો જામા મસ્જિદ ક્યાં આવી, જામે મસ્જિદ ક્યાં આવી અને જામી મસ્જિદ ક્યાં આવી? તો જામા મસ્જિદ ક્યાં આવી? તો જામા મસ્જિદનું જ્યારે પણ તમને પૂછે તો અમદાવાદ આવશે. એવી રીતે આપણને અહીંયા જામે મસ્જિદ કીધું છે, તો જામે મસ્જિદ જે છે એ ફતેહપુર સિકરીમાં આવી અને જામી મસ્જિદ જે છે એ ચાંપાનેરમાં આવી. ક્યાં આવી? ચાંપાનેરમાં. તો આ જામા, જામે, જામીમાં તમારું બધું જામવું જોઈએ દોસ્ત. હા, આ કન્ટેન્ટ ક્લિયર રાખવાનું. તો વિદ્યાર્થી મિત્રો, જામે મસ્જિદને આપણે ફતેહપુર સિકરી સાથે જોડીશું. એવી રીતે આપણી જોડે છે અહીંયા મસ્કોવાઇટ. તો ભારતની અંદરથી જે અબરખ મળે છે એ કયા પ્રકારનો અબરખ મળે છે? તો મસ્કોવાઇટ જે છે એને આપણે અબરખ સાથે જોડીશું. તો ભારતની અંદર જે આપણને અબરખનો જથ્થો મળી આવે છે ને, એ મસ્કોવાઇટ નામના અબરખનો જથ્થો જે છે એ મળી આવે છે. અને અહીંયા મોતી મસ્જિદની વાત છે, તો મોતી મસ્જિદને આપણે ચાંપાનેર સાથે જોડીશું. વિદ્યાર્થી મિત્રો, આપણી ટેક્સ્ટબુકમાં બે જગ્યાએ મોતી મસ્જિદનો ઉલ્લેખ છે. ઓકે, એક જે છે મોતી મસ્જિદ જે છે, એક જે છે મોતી મસ્જિદ જે છે એ લાલ કિલ્લામાં આવેલી છે, જેનું નિર્માણ જે છે ઔરંગઝેબે કરાવ્યું હતું. અને બીજી જે મોતી મસ્જિદ છે, બરોબર છે, એ આવેલી છે ચાંપાનેરની અંદર, જેનું નિર્માણ જે છે મુહમ્મદ બેગડાએ કરાવરાવ્યું હતું. તો આ બે કન્ટેન્ટ પણ તમે ક્લિયર રાખજો. જામા મસ્જિદ, જામે મસ્જિદ ને જામી મસ્જિદ, મોતી મસ્જિદ, મોતી મસ્જિદ બે જગ્યાએ છે. તો અહીંયા આ ખાસ તમે ધ્યાનમાં રાખજો. અને કોલસા વિશેનો અહીંયા કોઈ આપણને ઉલ્લેખ છે નહીં. કોલસાની અંદર પણ તમે જોયા હતા કે અલગ અલગ પ્રકાર આવે, લિગ્નાઇટ પ્રકારનો છે, એન્થ્રેસાઇટ પ્રકારનો છે, બિટ્યુમિનિસ પ્રકારનો છે, પીટ કોલસો છે. તો ગુજરાતની અંદરથી તમને પ્રશ્ન આપું છું, કોમેન્ટ સ્વરૂપે આપું છું, જોઈએ છીએ કેટલા વિદ્યાર્થીઓ લખે છે, ગુજરાતમાં કયા પ્રકારનો કોલસો જે છે એ મળી આવે છે. ઝડપથી ફાસ્ટ જોઈએ કોણ સાચો જવાબ કોમેન્ટમાં કરે છે. તો અહીંયા ભલે એનો પ્રશ્ન નથી, પણ અહીંયા આપણે પ્રશ્ન એનો બનાવી નાખ્યો છે અને તમને પૂછી નાખ્યો છે કે ગુજરાતમાં કયા પ્રકારનો જે કોલસો જે છે એ મળી આવે છે. તો કોમેન્ટ રૂપે તમારે જવાબ લખવાનો છે, ગુજરાતમાંથી મળી આવતો કોલસાનો પ્રકાર. ઓકે, તો સરસ મજાનો આપણો જોડકા લાવ્યા, જોરદાર લાવ્યા, મસ્ત રૂપાળા લાવ્યા. આગળ વધીએ હવે. એના પછી આવે છે નીચેના વિધાન જે છે એ ખરા છે કે ખોટા તે જણાવો. મસ્ત મજાના જ પ્રશ્નો હશે, જોરદાર હશે. ચીલા ચાલુ આપણે પ્રશ્નો સોલ્વ નથી કરવાના, એ બધાને આવડે છે, don't worry. સમ્રાટ અશોકના જે સ્તંભ લેખ છે એ પાલી ભાષામાં લખાયેલા છે, પાલી લિપિમાં જે છે કોતરેલા છે. ટૂંકમાં કહેવાનો મતલબ સમ્રાટ અશોકના સ્તંભલેખ પાલી લિપિમાં કોતરેલા છે. સાચું ખોટું? વધારે મિત્રો આ વિધાન ખોટું આવશે, કેમ કે પાલી લિપિમાં ના આવે, બ્રાહ્મી લિપિમાં આવે. કઈ લિપિમાં આવે? બ્રાહ્મી લિપિમાં આવે. ઓકે, જોજો કેટલા આવે છે હો 24માંથી તમારે. સંસ્કૃત ભાષાને આર્ય ભાષા કે ઋષિઓની ભાષા કે વિદ્વાનોની ભાષા કહે છે. સાચી વાત? બિલકુલ સાચી વાત છે. સંસ્કૃત ભાષાને આર્ય ભાષા, ઋષિઓની ભાષા, વિદ્વાનોની ભાષા કહે છે. અને સર્વોત્તમ મૂર્તિઓમાં જેની ગણના થાય છે તે ત્રિમૂર્તિ અજંતાની ગુફામાં આવેલી છે. સાચું ખોટું? ત્રિમૂર્તિની જે મૂર્તિ છે એની ગણના દુનિયાની સર્વોત્તમ મૂર્તિઓમાં થાય છે. પણ આ વિધાનને ખોટું આપીશું, કારણ કે એ અજંતાની ગુફામાં નથી આવેલી, એ એલિફન્ટાની ગુફામાં આવેલી છે. ક્યાં આવેલી છે? એલિફન્ટાની ગુફામાં. ભારતમાં દર વર્ષે 15 ડિસેમ્બરના દિવસને રાષ્ટ્રીય ગ્રાહક અધિકાર દિન તરીકે ઉજવવામાં આવે છે. તો વિદ્યાર્થી મિત્રો આ વિધાન હું ખોટું આપીશ. કેમ? કેમ કે જે 15 ડિસેમ્બર જવાબ નહીં આવે, 24 ડિસેમ્બર આવે. 24 ડિસેમ્બરના દિવસને રાષ્ટ્રીય ગ્રાહક અધિકાર દિન તરીકે ઓળખવામાં આવે છે. આના જેવો બીજો શબ્દ છે જે છે 15 માર્ચનો જે દિવસ જે છે એને વિશ્વ ગ્રાહક અધિકાર દિન તરીકે ઉજવવામાં આવે છે. વિશ્વ ગ્રાહક અધિકાર દિન તરીકે એને ઉજવવામાં આવે છે. તો વિદ્યાર્થી મિત્રો વિશ્વ ગ્રાહક અધિકાર દિન પૂછે તો 15 માર્ચ લખવાનું, પણ ભારતની અંદર તો 24 ડિસેમ્બરના દિવસે ઉજવાય છે અને રાષ્ટ્રીય ગ્રાહક અધિકાર દિન તરીકે ઓળખવામાં આવે છે.
કેન્દ્રમાં રાજ્યસભામાં કોઈ પણ બેઠક અનામત રાખવામાં આવતી નથી. તો વિદ્યાર્થી મિત્રો, કેન્દ્રની અંદર આપણે જોયું કે બે છે, ઉપલું ગૃહ અને નીચલું ગૃહ. ઉપલું ગૃહ રાજ્યસભા કહેવાય, નીચલું ગૃહ લોકસભા કહેવાય. તો લોકસભામાં બેઠક અનામત હોય, બટ રાજ્યસભામાં કોઈ પણ બેઠક અનામત હોતી નથી, એટલે આ વિધાન સાચું આવશે. ઓકે, તો આપણે અહીંયા સરસ મજાના ખરા ખોટા જે છે એ પણ જોયા. જોતા રહેજો, ગણતા રહેજો, 24માંથી કેટલા આવે છે કોમેન્ટ કરતા રહેજો અને કોલસાવાળો જે તમને પ્રશ્ન આપ્યો એનો જવાબ પણ તમે ખાસ લખતા રહેજો ને જોડે જોડે એ પણ જણાવજો કે તમને આ પ્રશ્નો જે છે આ પૂરું થાય વિડીયો એના અંતે તમને આ 24 પ્રશ્નો જે અમે સિલેક્ટ કર્યા, જેનું સંકલન કર્યું, એ તમને કેવા લાગ્યા? શું હજી તમે આવા પ્રકારના પ્રશ્નો વધારે જોવા માગશો? તો કોમેન્ટ કરજો, લખજો. હું તમારી દરેક કોમેન્ટો સરસ રીતે વાંચું જ છું, દરેક વિડીયોની કોમેન્ટ હું વાંચું જ છું. ઓકે, સો તમારી કોમેન્ટ પણ અચૂકથી વાંચવામાં આવશે, એ દિશા તરફ કાર્ય કરવામાં આવશે, એની તમને હું બાંહેધરી આપું છું. ત્યારબાદ ખાલી જગ્યાઓની વાત કરીએ. ઈસવીસન ખાલી જગ્યામાં ભારત સરકારે ભારતીય વન્યજીવોની સુરક્ષા માટે એક બોર્ડની સ્થાપના કરી હતી. તો વન્યજીવ બોર્ડ જે કહેવાય છે એની સ્થાપના ક્યારે કરવામાં આવી હતી? 1952, 1972, 1883. તો વિદ્યાર્થી મિત્રો, સાચો જવાબ આવશે 1972. જોજો, આ ચેપ્ટરમાંથી એટલે કે સાતમા ચેપ્ટરમાં આપણા વારસાના જતનની વાત કરીએ. ઓકે, સો એની અંદર તમે ધ્યાનથી જો, 1972ની અંદર શું થયું, 1883ની અંદર શું થયું, 1952ની અંદર આપણે જોયું કે વન્યજીવોની સુરક્ષા માટે બોર્ડની સ્થાપના કરવામાં આવી, વન્યજીવ બોર્ડની 1952. તો 1972માં વન્યજીવોને લગતો કાયદો લાવવામાં આવ્યો હતો. યાદ રાખજો, જોડે જોડે અન્ય બાબતોની પણ ચર્ચા કરું છું જેથી કરીને તમારો કન્ટેન્ટ ક્લિયર થાય. 1952માં વન્યજીવ બોર્ડ માટેની રચના, 1972ની અંદર વન્યજીવોને કાયદો લાવવામાં આવ્યો અને 1883ની અંદર મુંબઈ ઐતિહાસિક પ્રાકૃતિક સમિતિ નામની સંસ્થાની સ્થાપના કરવામાં આવી. અને આ જે 1883, તમે વિદ્યાર્થી મિત્રો સાલવારી જોઈ શકો છો, 1883 જે મુંબઈ ઐતિહાસિક પ્રાકૃતિક સમિતિ નામની જે સંસ્થા છે ને એ આપણા દેશની સૌથી જૂની સંસ્થા છે. એટલે એવી રીતે પણ પૂછે ને સૌથી જૂની સંસ્થા, તો મુંબઈ ઇતિહાસ પ્રાકૃતિક સમિતિ જે છે એ તમારે લખવાનું છે. ઓકે, સો આ ત્રણે ત્રણનો પણ અહીંયા કન્ટેન્ટ ક્લિયર કરાયો. ભારતમાં સિંચાઈના ત્રણ માધ્યમો છે. એ ત્રણ માધ્યમો પૈકી સૌથી વધારે સિંચાઈ શેના દ્વારા થાય છે? નહેરો દ્વારા, કુવા અને ટ્યુબવેલ દ્વારા કે તળાવો દ્વારા? આ ત્રણ સિંચાઈના માધ્યમ છે. એમાં સૌથી વધારે સિંચાઈ જે છે એ શેમાં થાય છે? તો કુવા અને ટ્યુબવેલ દ્વારા થાય છે. ઓકે, કુવા અને ટ્યુબવેલ દ્વારા થાય છે. ઓકે, તો બીજા નંબરે કઈ અને ત્રીજા નંબરે કઈ? તો થોડુંક કામ જાતે કરવાનું. હા, કૃષ્ણરાજ સાગર યોજના કઈ નદી ઉપર આવેલી છે? કાવેરી, કૃષ્ણા, ગોદાવરી. હવે અહીંયા ઘણા બધા વિદ્યાર્થીઓ શું ભૂલ કરતા હોય છે કે કૃષ્ણરાજ સાગર યોજના છે એટલે કૃષ્ણા નદી ઉપર આવેલી હશે, પણ વાસ્તવમાં એવું નથી, એ કાવેરી નદી ઉપર આવેલી છે. કૃષ્ણરાજ સાગર યોજના જે છે એ કાવેરી નદી ઉપર આવેલી છે, એ ખાસ ધ્યાન રાખવાનું. ઘણા બધા વિદ્યાર્થીઓ કૃષ્ણા નદી પસંદ કરી દેતા હોય છે. ખાલી જગ્યા બારે માસ ખુલ્લું રહેતું બંદર જે છે એ છે પોરબંદર, ભાવનગર કે કંડલા? બારે માસ ખુલ્લું રહેતું જો બંદર પૂછાય એ દોસ્ત વિદ્યાર્થી મિત્રો 14મા ચેપ્ટરમાંથી, તો એ પોરબંદર આવે. કયું? પોરબંદર. ભાવનગરનો ઉલ્લેખ છે એની અંદર. ભાવનગર જે છે એ ઓટોમેટિક લોક ગેટ ધરાવતું બંદર છે Bhavnagar. Okay, so automatic lock gate ધરાવતા બંદરની વાત કરે તો ભાવનગર લખવાનું. બારે માસ ખુલ્લું રહેતું બંદર કે તો પોરબંદર લખવાનું. અને કંડલાની વાત આવે છે કે ગુજરાતનું સૌથી મોટું જે બંદર જે છે એ કંડલા છે. નાવ ત્રણે ત્રણના કન્ટેન્ટ ક્લિયર. ઓકે, તમે 24 માર્ક્સનું ભણી રહ્યા છો, પણ હું તમને ખાતરી આપું છું કે એની જોડે તમે હજી દરેક અહીંયા સ્થળોમાં આપણે જોયું કે દરેકમાં બે ત્રણ બે ત્રણ પ્રશ્નો વધારે શીખી રહ્યા છો. એટલે આ વિડીયોના માધ્યમથી હું તમને કહું છું કે તમે 24 માર્ક્સનું નહીં પણ 75 માર્ક્સનું કરી રહ્યા છો. ક્યાંક ને ક્યાંક બે ત્રણ બાબતો, બે ત્રણ બાબતો એની અંદર નવા નવા પ્રશ્નો રૂપે ઉમેરાતી જાય છે. એટલે વિડીયો તમને ગમ્યો હોય દોસ્ત, તમારા માટે આટલી મહેનત કરી છે તો લાઇક કરજો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમને હજી વધારે પ્રેમ ઉભરાય તો તમારા જે સહઅધ્યાયી મિત્રો છે, ક્લાસમેટ છે, એમને જરૂરથી શેર કરજો. પ્રશ્ન કેવા લાગે એ પણ કમેન્ટ કરજો. ભારતમાં આશરે 850 લાખ હેક્ટર જમીન ઉપર સિંચાઈ થાય છે, જે સ્પષ્ટ વાવેતર ક્ષેત્રના કેટલા ટકા કહેવાય? કેટલા ટકા સ્પષ્ટ વાવેતર ક્ષેત્રના કેટલા ટકા વિભાગની અંદર આ સિંચાઈ થાય છે? 38%, 42%, 90.8%. તો વિદ્યાર્થી મિત્રો અહીંયા જવાબ આવશે જે સ્પષ્ટ વાવેતર ક્ષેત્રના આજે જે ભારતની અંદર 850 લાખ હેક્ટર જમીન ઉપર સિંચાઈ થાય છે એ સ્પષ્ટ વાવેતર ક્ષેત્રના 38% પ્રમાણે કહેવાય. અહીંયા જે 42% આપ્યું છે એનો પણ તમારી ચોપડીમાં ઉલ્લેખ છે. એટલે કે ઉત્તર ભારતના મેદાની વિસ્તારની અંદર 42% ભૂમિગત જળ સચવાયેલું છે. ઉત્તર ભારતના મેદાની વિસ્તારમાં 42%. અને આપણે જોયું હતું ગયા કહેવાનો મતલબ પ્રશ્નપત્રની અંદર કે ભારતમાં સિંચાઈ ક્ષેત્રનું જે પ્રમાણ છે એ અસમાન છે. દરેક જગ્યાએ દરેક રાજ્યની અંદર સિંચાઈ સરખી નથી થતી. એમાં સૌથી વધારે જે છે એ 90.8% સિંચાઈ પંજાબમાં થાય છે. સૌથી ઓછી પૂછે તો મિઝોરમમાં 7.3%. અહીંયા ફરીથી ત્રણે ત્રણ પ્રશ્નો તમને ક્લિયર કરી આપું છું. આગળ વધીએ વિકલ્પ તરફ. રાષ્ટ્રીય માનવ સંગ્રહાલય ક્યાં આવેલું છે? રાષ્ટ્રીય માનવ સંગ્રહાલય સાતમા ચેપ્ટરની વાત કરીએ, સંગ્રહાલયનું લિસ્ટ છે મારા વાલા. તો સંગ્રહાલય એમાં પૂછે જ્યારે માનવ શબ્દ આવે ને ત્યારે ભોપાલ સિલેક્ટ કરવાનું. રાષ્ટ્રીય માનવ સંગ્રહ.
રાષ્ટ્રીય માનવ સંગ્રહાલય આવે એટલે તમારે ભોપાલ સિલેક્ટ કરવાનું. આપણે ગુજરાતની અંદરના વાત કરીએ સંગ્રહાલયો કયા કયા? શ્રી મહાવીર જૈન આરાધના કેન્દ્ર, Koba, Gandhinagar. Okay, LD institute of Indology એટલે કે લાલભાઈ દલપતભાઈ સંગ્રહાલય, અમદાવાદ. ભોજે વિદ્યા ભવન, ભોળારામ જેઠાલાલ વિદ્યા ભવન, અમદાવાદ. ઓકે, ત્યારબાદ આપણે કરીએ Vadodara museum and picture gallery, વડોદરાની અંદર આવેલું છે. તો આ ખાસ વિદ્યાર્થી મિત્રો ધ્યાન રાખજો, તમે સંગ્રહાલયવાળું લિસ્ટ ન જોયું હોય તો મોસ્ટ આઈએમપી છે, તમે ખાસ અચૂકથી જોજો. એવી રીતે ભારતીય સંગ્રહાલય જે છે, ઓકે, એવી રીતે સાલારગંજ સંગ્રહાલય છે, ઓકે, એવી રીતે પ્રિન્સ ઓફ વેલ્સ મ્યુઝિયમ છે. તો આ બધા ધ્યાનમાં રાખજો ખાસ. કઈ નદીમાંથી ગ્રાન્ડ એનિકટ નામે જાણીતી નહેરનું નિર્માણ બીજી સદીમાં થયું હતું? કઈ નદી હતી જેમાંથી ગ્રાન્ડ એનિકટ નામની જે નહેર હતી છેક બીજી સદીની અંદર એનું નિર્માણ કરવામાં આવ્યું હતું વિદ્યાર્થી મિત્રો? તો એ નદી હતી કાવેરી. કઈ? કાવેરી. પછી આપણે જોઈએ છીએ કે કુલ ટોટલ 5 રાષ્ટ્રીય આપણા જળમાર્ગ છે. તો એમાં રાષ્ટ્રીય જળમાર્ગ નંબર 2 કયા કયા બે સ્થળોને જોડે છે? હલ્દિયાથી અલાહાબાદ, ધુબરીથી સાદિયા, કોલમથી કટ્ટાપુરમ અને કાકીનાડાથી પુડુચેરી. તો રાષ્ટ્રીય જળમાર્ગ નંબર 2 ધુબરીથી સાદિયા. ત્યારબાદ ઉત્પાદનનું સજીવ સાધન કયું છે? ઉત્પાદનના 4 સાધનો છે: જમીન, મૂડી, શ્રમ અને નિયોજન. ઉત્પાદનના કેટલા સાધનો છે? જમીન, મૂડી, શ્રમ અને નિયોજન, આ 4 સાધનો છે. પણ એમાંથી સજીવ સાધન તો વિદ્યાર્થી મિત્રો આપણે શ્રમ કરીએ, મહેનત કરીએ, એ સજીવ સાધન છે. પણ જો તમને એમ કે ઉત્પાદનનું કુદરતી સાધન, જો તમને ઉત્પાદનનું કુદરતી સાધન પૂછે તો શું લખશો? ઉત્પાદનનું કુદરતી સાધન પૂછે તો તમારે જમીન લખવાનું, અને ઉત્પાદનનું સજીવ સાધન પૂછે તો શ્રમ લખવાનું. અને કહેવાનો મતલબ કે આ જમીન, મૂડી, શ્રમ, નિયોજન, આ ચારે ચાર નું યોગ્ય મેનેજમેન્ટ કરી શકે એને શું કહેવાય? એને નિયોજક કહેવાય. શું કહેવાય? નિયોજક. તો આ કન્ટેન્ટ ક્લિયર કરતા રહેજો. આ ચારે ચારનું જે સંકલન કરી શકે એને નિયોજક કહેવાય. જેમ કે મુકેશ અંબાણી છે, રતન ટાટા છે, બિરલા છે, આ બધા નિયોજક લોકો છે. વિકાસશીલ દેશોમાં અર્થતંત્રનું કયું સ્વરૂપ પ્રવર્તે છે? તો વિકાસશીલ દેશોની અંદર અર્થતંત્રનું જે છે એ દ્વિમુખી સ્વરૂપ પ્રવર્તે છે. કયું સ્વરૂપ? દ્વિમુખી સ્વરૂપ હોય છે. તો અહીંયા સરસ મજાના વિકલ્પ જે છે એની આપણે પૂર્ણાહુતિ કરીએ છીએ. નેક્સ્ટ જઈએ આપણે એક બે શબ્દોમાં ઉત્તર. કઈ સંસ્થા ONGC અને રાજ્ય સરકારને હેલિકોપ્ટર સેવા જે છે એ આપે છે? તો એ જે સંસ્થા છે એનું નામ છે Pawan Hans helicopters limited. Okay, કઈ સંસ્થા ONGC અને રાજ્ય સરકારને હેલિકોપ્ટરની સેવા પૂરી પાડે છે? આની અંદર ખરું ખોટું પણ બને, યાદ રાખજો કે પવન હંસ સંસ્થા ONGC અને કેન્દ્ર સરકારને હેલિકોપ્ટરની સેવા પાડે, તો કેન્દ્ર સરકાર નહીં આવે, ખોટું આવશે. કન્ટેન્ટ ક્લિયર કરાવું છું, મને ખબર છે કેવી રીતે પ્રશ્ન ફેરવામાં આવે છે, હું જાણું છું, એટલે તમને કન્ટેન્ટ ક્લિયર કરાવું છું. જેટલા પણ વિડીયો આવે ધ્યાનથી જોજો, તમને ઘણો બધો ફાયદો થશે. ઓકે, વિકસિત દેશોની રાષ્ટ્રીય આવકમાં થતા વધારાને શું કહેવાય? વિદ્યાર્થી મિત્રો, આપણને ખબર છે બે કેટેગરી છે, વિકસિત અને વિકાસશીલ દેશ. આપણે જેને વિકસિત ગણીએ, જેમ કે અમેરિકા, જાપાન, રશિયા, આ બધા વિકસિત દેશો છે અને આપણે ભારત વિકાસશીલની શ્રેણીમાં આવે છે. વિકસિત દેશોએ ઘણો બધો વિકાસ સાધી નાખ્યો છે. હવે ન પણ કરે તો ટૂંકમાં એવું કહીએ કે ચાલે, તોય વાંધો નથી. પણ વિકાસશીલ દેશો અને વિકસિત દેશો, તો વિકાસશીલ દેશોમાં તમે જો, આપણે નરેન્દ્ર મોદીએ સૌથી પહેલાં પર કોઈ પણ પ્રચાર કર્યો હશે એની અંદર હંમેશા એવું બોલ્યા હશે કે વિકાસ કરવાનો છે, વિકાસ કરવાનો છે. તો આ વિકસિત દેશોવાળા એવું બોલે ના, એમને વિકાસ થઈ ગયો છે, તો એમને હવે આર્થિક વૃદ્ધિ કરવાની છે. તો વિકસિત દેશોમાં જે આ રાષ્ટ્રીય આવકમાં વધારો થાય ને એને આર્થિક શું કહેવાય? વૃદ્ધિ કહેવાય. અને આપણે ત્યાં તો વિકાસ એ પ્રથમ તબક્કો છે અને વૃદ્ધિ એ બીજો તબક્કો છે. તો વિકાસશીલ દેશો વિકાસ કરવાનું કહેશે, જ્યારે વિકસિત દેશો વૃદ્ધિ કરવાનું થશે. એકવાર વિકાસ થઈ જાય પછી એની વૃદ્ધિ થાય. તો વિકાસ એ પ્રથમ તબક્કો છે, વૃદ્ધિ એ બીજો તબક્કો છે. ઉત્પાદનની કઈ પદ્ધતિમાં સ્પર્ધા કે હરીફાઈનું તત્વ સમગ્ર બજાર ઉપર નિયંત્રણ રાખે? તો આપણે ઉત્પાદનની ત્રણ પદ્ધતિ વિશે ભણ્યા હતા: બજાર પદ્ધતિ, સમાજવાદી પદ્ધતિ અને મિશ્ર અર્થતંત્ર. તો ભારત જેવા દેશોએ મિશ્ર અર્થતંત્ર અપનાવેલું છે. જ્યારે બજાર પદ્ધતિની વાત કરીએ તો એમાં સ્પર્ધા હોય, હરીફાઈ હોય, હે ને, રાજ્ય સરકારનું કોઈ કહેવાનો મતલબ નિયંત્રણ ના હોય, એટલા માટે એને મુક્ત અર્થતંત્ર તરીકે ઓળખવામાં આવે. બજાર પદ્ધતિનું બીજું નામ મુક્ત અર્થતંત્ર. બજાર પદ્ધતિનું હજી ત્રીજું નામ મૂડીવાદી પદ્ધતિ. યાદ રાખજો, એમના અલગ અલગ નામ પણ. જ્યારે સમાજવાદી પદ્ધતિમાં એવું નથી, એ એની વિરુદ્ધની પદ્ધતિ છે. પણ ઉત્પાદનની કઈ પદ્ધતિમાં? તો બજારવાદી પદ્ધતિમાં. કઈ પદ્ધતિમાં આવશે? બજારવાદી, ઓકે, પદ્ધતિની અંદર. હવે કઈ સંસ્થા દેશના સરહદી વિસ્તારોમાં રસ્તા બનાવે છે? કઈ સંસ્થા દેશના સરહદી વિસ્તારોમાં રસ્તા બનાવે છે? તો એ જે સંસ્થા છે એને બ્રો સંસ્થા યાદ રાખજો તમે. ઓકે, બ્રોનું ફૂલ ફોર્મ શું થાય? Border road ઓર્ગેનાઇઝેશન, એટલે કે ગુજરાતીમાં કહીએ તો સરહદ માર્ગ સંસ્થાન. સરહદ માર્ગ સંસ્થાન, બોર્ડર રોડ ઓર્ગેનાઇઝેશન, સરહદ માર્ગ સંસ્થાન જે છે એ આ સરહદી વિસ્તારોની અંદર રસ્તા બનાવે છે. તો અહીંયા સરસ મજાનું આપણે 24 ગુણનું પૂર્ણાહુતિ કરીએ છીએ. ઓકે, તો હવે કોમેન્ટ રૂપે અચૂકથી લખજો તમને આ પ્રશ્નોનું કહેવાનો મતલબ સિલેક્શન કેવું લાગ્યું અને કેટલા માર્ક્સ તમે 24માંથી મેળવ્યા છે એ પણ જોડે જોડે જોતા રહેજો. પ્રામાણિકતાથી જવાબ આપવાનો. ઓકે, ને આના આધારે તમને ખ્યાલ આવશે કે તમારી તૈયારી કેટલી કાચી છે, કેટલી પાકી છે, તમારી તૈયારીનું લેવલ કેટલું છે. તો આવી રીતે સરસ મજાના બીજા પ્રશ્નો સાથે પણ આપણે આવતી વખતે અચૂકથી મળીશું. ત્યાં સુધી તમારી પણ રાહ જોઉં છું અને તમે પણ મારી રાહ જુઓ. વિદ્યાર્થી મિત્રો, સાંભળવા બદલ દિલથી આભાર. ફરી મળીશું આવતી વખતે એક નવા અધ્યાય, નવા ટોપિક સાથે. ત્યાં સુધી રજા લઉં છું. ગુડ બાય, જય હિન્દ.